બેટા, આજે પણ મને પ્રાચીન ગરબા વિશે કંઈ કહેવું છે. પ્રાચીન ગરબાના ભાવ ખૂબ જ ઉત્તમ હતા અને લોકો એ ગરબાના લયમાં, થાળીઓના તાલમાં અને માતાની ઉપાસનામાં ખોવાઈ જતા હતા. એવા જ એક ગરબા વિશે મને તને કહેવું છે.
કેસરિયો રંગ તને લાગ્યો અલા ગરબા, કેસરિયો રંગ તને લાગ્યો રે લોલ.
બેટા, શા માટે આમાં કેસરિયા રંગનું જ કહ્યું છે, બીજા કોઈ કલરનું નથી કહ્યું? કારણ કે કેસરી રંગ શૌર્યનો રંગ છે, બહાદુરીનો રંગ છે, અગ્નિનો રંગ છે અને શુદ્ધતાનું પ્રતીક છે. એટલે કેસરિયા રંગનું મહત્વ છે. આસુરી શક્તિ પર દૈવી શક્તિનો વિજય એટલે કેસરીયો રંગ. બેટા, યાદ રાખજે, જીવનમાં હંમેશા ભલે ખોટી વસ્તુ સારી લાગતી હોય, પરંતુ તે ખોટી જ છે અને હંમેશા અસત્ય પર સત્યની વિજય જ થાય છે. એટલે ઓલવેઝ અન્યાયની સાથે નહીં, પરંતુ અન્યાયની સામે બહાદુરીથી લડવાનું. તેના માટે કદાચ સહન પણ કરવું પડે, થાકી પણ જવાય, હિંમત હારી જવાય, પરંતુ હંમેશા અસત્ય કે અન્યાયની સામે ઝૂકવાનું નહીં. મને ખબર છે, તું એકદમ નીડર, બહાદુર અને શૌર્યવાન છે, જે આ દુનિયામાં ક્યાંય પણ થતા અન્યાય સામે માથું ઉપાડીને ઊભો રહેશે. હે ને બેટા? ચાલ, આપણે કાલે મળીશું.